સુરત મહાનગરપાલિકા સંચાલિત સિમિમેર હોસ્પિટલ હવે પેપરલેસ સિસ્ટમ ઊભી કરવાની દિશામાં આગળ વધી રહ્યું છે હોસ્પિટલ ઇન્ટીગ્રેટેડ મેનેજમેન્ટ સિસ્ટમ હેઠળ સિમિમેર હોસ્પિટલને સંપૂર્ણપણે કોમ્પ્યુટરાઈઝડ કરવાની તૈયારીઓ ચાલી રહી છે જેથી આગામી સમયમાં દર્દીઓ અને તેમના પરિવારજનોને કેસ પેપરથી માંડીને તબીબને તપાસ કરાવવામાં સમયનો વેરફાર થશે નહીં હોસ્પિટલ હોસ્પિટલને પેપરલેસ સિસ્ટમ સાથે સાંકળવામાં આવી રહી છે જેને પગલે વહીવટી તંત્ર દ્વારા દર્દીઓને આ સુવિધા વહેલી તકે મળી રહે તેમાં તેની તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે હાલમાં ટોકન મશીનથી માંડીને એલઈડી અને તબીબો પાસે કોમ્પ્યુટરની સુવિધા ઉપલબ્ધ થઈ ચૂકી છે અને સંભવત ફેબ્રુઆરી મહિનાના અંત સુધીમાં સિમિમેર હોસ્પિટલ સમગ્ર રાજ્યની પહેલી પેપરલેસ હોસ્પિટલ બની રહેશે સુરત મહાનગરપાલિકા દ્વારા સિનિમેર હોસ્પિટલને પેપરલેસ બનાવવા માટે અંદાજે ચાલીસ કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે હાલમાં મોટાભાગની કામગીરી સંપૂર્ણ થઈ ચૂકી છે જે દ્વારકાધીશ મને કહેતા ગર્વ થાય છે કે સ્મીમેર હોસ્પિટલ એ મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગ માટે આશીર્વાદ સમાન છે અને સુરતની સ્મીમેર હોસ્પિટલ એવી છે કે જે મહાનગરપાલિકા સંચાલિત ગુજરાતમાં ફર્સ્ટ હોસ્પિટલ છે અને આદરણીય વડાપ્રધાનનો પણ ખૂબ આગ્રહ છે કે છેવાડાના લોકો સુધી આરોગ્યલક્ષી સેવા પહોંચવી જોઈએ આ માટે સ્મીમેર હોસ્પિટલમાં રોજની ડેઇલીની ત્રણ હજાર બે હજાર બેથી શરૂ થયેલી હોસ્પિટલમાં આજની ડેઇલીની ત્રણ હજાર ઓપીડી અને બસો પેશન્ટ ઇન્ડોર હોય છે એટલે આ દર્દીઓનો મોટા ભાગનો સમય એનો લાઇનમાં ઊભા રહેવામાં કેસ કઢાવવામાં દવા લેવામાં દરેક ઓપીડીમાં જવામાં નીકળી જતો હોય છે એટલે દર્દીઓને સગાવાલા ખૂબ હેરાન થતા એટલે આનો શું ઉપાય કરી શકાય આના માટે અમારા પદાધિકારીઓ મેયર સ્ટેન્ડિંગ ચેરમેન સાથે અને અમારા પ્રદેશ અધ્યક્ષ સાથે ચર્ચા કરીને કે ભાઈ આમાં નવું શું કરી શકાય તો એના માટે ટૂંક સમયમાં મને ગર્વ થાય છે કે એક નવી સિસ્ટમ આવી રહી છે આ સિસ્ટમનું નામ છે હોસ્પિટલ ઇન્ફોર્મેશન મેનેજમેન્ટ સિસ્ટમ એટલે કે એસઆઈએમએસ સિસ્ટમ આ સિસ્ટમ અમલી થતાં સમગ્ર જે કામગીરી છે એ કોમ્પ્યુટરાઈઝ થશે અને પેપરલેસ થશે સંપૂર્ણ ડેટા કોમ્પ્યુટરાઈઝ થવાથી દર્દીઓને જે મોટી મોટી લાઈનોમાં ઊભું રહેવું પડતું હતું એમાંથી એને રાહત મળશે જે કલાકો સુધી ઓપીડીની બહાર બેસી રહેવું પડતું હતું એમાંથી એને રાહત થશે અને અંતે દર્દી અને દર્દીના સગાના આને લાભ થતા ઝડપથી એ સાજો થાય અને એના ઘરે પહોંચે અંતે અમારો ઉદ્દેશ્ય તો એ જ છે કે એનો સમય બચે અને એની સારવાર સારી મળે આ માટેની આ સિસ્ટમ ટૂંક સમયમાં અમલીકરણ થશે અને એનો ફાયદો છેવાડાના દર્દીઓને ખૂબ સારી રીતે થવાનો છે આ સિસ્ટમ એવી છે કે જ્યારે દર્દી એન્ટર થાય છે તો એન્ટર ગેટ ઉપર જ ટોકનના બે મશીનો છે ટોકન મશીન ત્યાંથી અમારા માણસ પણ ઊભેલા હશે કારણ કે નવી સિસ્ટમ છે એટલે દર્દીઓને સમજતા વાર લાગશે પણ 4G, 5G અને 6G નો જમાનો છે તો સિસ્ટમ સાથે અપગ્રેડ થવું પણ ખૂબ જરૂરી છે એટલે દર્દીને સમજવામાં આવશે ત્યાંથી ટોકન લીધું બાદ એ કેસ બારી પર જશે ત્યાંથી એને હેલ્થ કાર્ડ મળશે અને એ હેલ્થ કાર્ડના આધારે ઓપીડીના ડૉક્ટર પાસે જશે એ ડૉક્ટર પાસે ગયા બાદ એની એની પાસે પણ એક કોમ્પ્યુટર હશે જે ડૉક્ટર પોતે અથવા રેસિડન્ટ ડૉક્ટર પાસે એમાં એની એન્ટ્રી કરશે કે દર્દીને શું પ્રોબ્લેમ છે કઈ દવા લેવાની છે આ સમગ્ર ડેટા એને દવા બારી પર અથવા એને જો એડમિટ થવાનું છે તો ત્યાં એ જગ્યાએ પહોંચી જશે અને એ દર્દી ત્યાં જશે એટલે આખી સમગ્ર સિસ્ટમ કોમ્પ્યુટરાઈઝ હોવાથી અંતે એનો લાભ દર્દી અને સગાવાલાને થવાનો છે અને ખૂબ સારી આ સિસ્ટમ ટૂંક સમયની અંદર આ સ્મિમેરમાં શરૂ થવાની છે એટલે આના માટે તો મારા શાસક પક્ષ અમારા પદાધિકારીઓની એક હંમેશા રહી છે કે દ્રષ્ટિ કુશળ વહીવટ અને ખૂબ સારી કામગીરીના અંતે દર્દીઓને લાભ થાય એ માટેની કામગીરી સ્મિમેર હોસ્પિટલમાં થઈ રહી છે